सहस्रमुत वो रुहाः। अथा शतक्रत्वो यूयम् इमं मे अगदं कृता। ओषधीः प्रतिमोदध्वं पुष्पवतीः प्रसूवरीः। अश्वा इव सजित्वरीर्वीरुधः पारयित्वाश्वाः। ओषधीरिति मातरस्तद्वो रे वीरु।
નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા. આજે આ કેસ વૃદ્ધિ હેર ઓઇલ બનાવું છું, એનો આજે ત્રીજો દિવસ છે. એકદમ કલર જુઓ કેટલો મસ્ત કલર આવી ગયો છે, સરસ મજાનો કલર આવી ગયો છે. તેને વાળ કાળા હોય તેને કરી નાખે છે એવું હેર ઓઇલ બનાવું છું. કેટલો સરસ કલર થઈ ગયો છે. આજે ત્રીજો દિવસ છે. આ ત્રણ દિવસ લગન ધીમા તાપે ફૂલ ઉકાળવું પડે, એમાં વચ્ચે વચ્ચે બબે કલાકનો ગેપ મેલતો જવો પડે. જોઈ લ્યો, જોઈ રહ્યા છો તમે લાઈવ, સરસ મજાનો કલર આવી ગયો છે ને એકદમ ઠંડુ તેલ બનશે. ઔષધિ આજકાલ તો જોરદાર મળી હતી, ચોમાસું હતું ને બધી તાજી ઔષધિ મળી હતી. આ હેર ઓઇલ વાળ ખરતા તો આઠ દિવસમાં બંધ કરી દે છે અને વાળનો ગ્રોથ બહુ વધારે છે. પારવા વાળ હોય એ ઘાટા કરી નાખે છે. બહુ સરસ રિઝલ્ટ મેળવું છે, એટલે આ સો એ સો ટકાનું રિઝલ્ટ છે. હજી બેથી ત્રણ કલાક આને ઉકાળવાનું છે. હજી એક છેલ્લી ઔષધિ આ નાખવાની છે. જો આ આવી ગઈ છે, આ ઔષધિ છેલ્લે નાખવાની છે. એક બધી પ્રકારની ઔષધિ નખાઈ ગઈ છે, હવે એ એક જ ઔષધિ બાકી રહી છે. આમ લોકો કહેતા હોય સુગંધ, તમે સુગંધ સારી સુગંધ લાવવી હોય તો કેમિકલ ઉપર જવું પડે. એ કાંઈ આપણે પ્રયોગ કરતા નથી. સુગંધ સારી આવે કે ન આવે, પરિણામ સારું મળવું જોઈએ, રિઝલ્ટ સારું મળે, બસ એ જ મહત્વનું છે. સુગંધ કોઈ એવા એસએસ નાખી દેવી તો સુગંધ આવે, પણ આપણે એસએસનો ઉપયોગ કોઈ પણ પ્રકારનો કરતા નથી. સો એ સો ટકા શુદ્ધ અને આયુર્વેદિક જ બનાવું છું. એક ટકો એમાં બાંધછોડ નહીં, નીતિ નિયમમાં.
બહુ સરસ મજાનું બને છે અને ગ્રાહક એના એ પાછા બીજા ગ્રાહકોને મોકલે છે. એટલે આવું ઓરિજિનલ વસ્તુ તમારે વાપરવી હોય તો મારી ચેનલનું નામ છે Time Anukul Ayurveda, તો અવશ્ય મંગાવવાનો આગ્રહ રાખજો.